gujarat રાજ્યમાં outsourcing માટે કામ કરતી એજન્સીઓએ તેમની માંગણીઓ અંગે સરકાર સામે લડત આપવાનો હવે નિર્ણય કર્યો છે. ગાંધીનગરમાં gujarat મેન પાવર એસોસિએશન દ્વારા mahasamelen યોજવામાં આવ્યું હતું અને આ પ્રસંગે રાજ્યભરમાંથી 90 કરતાં વધારે એજન્સીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ mahasamelen નું ઉદ્ઘાટન gandhinagar ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલે કરતા તેમની માંગણીઓની સરકારમાં રજૂઆત કરવાની ખાતરી આપી હતી. આ mahasamelen માં પ્રમુખ મેહુલ રાજ, મંત્રી મનુભાઈ ઝઘડિયા તેમજ ખજાનચી મનહરસિંહ પરમાર વગેરેએ પ્રાસંગિક પ્રવચન પણ કર્યા હતા. તેમણે અન્ય રાજ્યોમાં સરકાર દ્વારા 7% કરતાં વધારે અપાતા કમિશનનો પણ ઉલ્લેખ કર્યો છે. તેના પગલે gujarat રાજ્યમાં પણ 3.5% જેટલું અપાતું કમિશન ખૂબ જ ઓછું હોવાનું જણાવી તેમાં વધારો કરવા હવે તેમણે માંગણી કરી છે. આ કાર્યક્રમમાં એક્સિસ બેંકના અગ્રણીઓ પણ ખાસ રીતે ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat manpower outsourcing, Gujarat manpower જે outsourcing જે અમારી એજન્સીઓ છે ગવર્મેન્ટમાં, સરકારશ્રીમાં અમારે 2 વર્ષથી જે એજન્સીના નફા પેટે, સર્વિસ ચાર્જ પેટે અમારી ફાઇલ ચાલે છે. એના માટે અમારે gandhinagar વિધાનસભા, દિલ્હી, ઘણી જગ્યાએ અમારો પ્રયત્ન ચાલે છે. એજન્સી અધર સ્ટેટમાં, જે બહારના સ્ટેટમાં 7% છે, gujarat આપણે જે ગાંધીનગરમાં 3.85 છે, એ એજન્સીઓને પોસાતું નથી. એના માટે આ અમારા જે ઓલ ઓવર gujarat ખાતે જે outsourcing કોન્ટ્રાક્ટરો, મેનપાવર, સિક્યોરિટી, લેબર, હાઉસકીપિંગવાળાનું એક આ mahasamelen રાખવામાં આવેલ છે.